એક તરફ હોળીનો તહેવાર ઉજવાઈ રહ્યો છે અને બીજી બાજુ ભાજપના રાજકારણમાં હોળી ભડકી રહી છે. વાત છે mehsanaની કે જ્યાં ભાજપે હરિભાઈ પટેલનું નામ જાહેર કર્યું ને ભાજપના જ પાટીદાર ભાજપના પાટીદાર ઉમેદવારનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે mehsanaમાં પણ વડોદરા અને સાબરકાંઠા જેવો ઘાટ ઘડાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે હરિભાઈ પટેલના વિરોધનું કારણ શું છે, કેમ હરિ પટેલના નામથી પાટીદારો ભડકી રહ્યા છે, તેની કરીશું એક્સક્લુઝિવ વાતને સંભળાવીશું વિરોધનો વાયરલ ઓડિયો આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ભાજપ આ વખતે ઉમેદવારોની પસંદગી કરવામાં ક્યાંક ઊણું ઉતર્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે રીતે ઉમેદવારોના નામ જાહેર થયા પછી ઉમેદવારોનો વિરોધ અને આખરે ઉમેદવારો જ બદલી નાખવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. ત્યારે mehsanaમાં પણ ભાજપે ગઈકાલે હરિ પટેલનું નામ જાહેર કર્યું ને mehsana સીટ પર પણ ઉમેદવારોના નામના રાજકારણની હોળી થવાની શરૂ થઈ ગઈ છે. ઉમેદવારનો વિરોધ થવાનો શરૂ થઈ ગયો છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે mehsana લોકસભાના ભાજપના ઉમેદવારને લઈને એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. જો કે નિર્ભય ન્યૂઝ આની પુષ્ટિ નથી કરતું, પરંતુ આજે audio viral થઈ રહ્યો છે જેમાં અલોડા ગામના ભરત દેસાઈ અને સુણોક ગામના અગ્રણી અંબાલાલ પટેલની વાતચીત છે, જેમાં haribhai patel કે જે ઊંઝા તાલુકાના સુણોક ગામના વતની છે તેમના કામને લઈને આ ઓડિયોમાં સવાલો ઉઠી રહ્યા છે અને આક્ષેપો કરાઈ રહ્યા છે. ગામમાં ચાર વર્ષથી રોડ ન બનાવી શકેલા હરિભાઈ લોકસભામાં શું ભલું કરશે એ ચર્ચાએ જોર પકડ્યું છે. પહેલા તો સાંભળો એ વાયરલ ઓડિયો કે જેમાં પાટીદારો જ પાટીદાર ઉમેદવારનો વિરોધ કરી રહ્યા છે અને ભાજપના જ થઈને ભાજપના જ પાટીદારોની પોલ ખોલી રહ્યા છે.
હેલો જી, બોલો બોલો અંબાલાલભાઈ.
હા, બોલો બોલો. હા, એક મિનિટ આપો એમને.
હેલો,
હા બોલો ભાઈ.
હા બોલો અંબાલાલભાઈ. હા પેલી આ તમારે પેલા ભાઈ ની શું કહેતા હતા તમે હમણાં કે ટિકિટ વાળી વાત અંબાલાલ?
હા, છેલ્લા પંદર વર્ષથી રોડ બન્યો સુણુક થી મકતુપુર, એનું વળતર નહીં અપાય કે haribhai patel, બરાબર?
હા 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 બરાબર.
તો જિલ્લા વિધાનસભામાં આવીને બીજા લોકોનો તો શું ઉદ્ધાર કરવાના?
હા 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 પટેલ બોલો તમે અંબાલાલ?
હા, પટેલ બોલું હું. હા, અંબાલાલ પટેલ.
અચ્છા અચ્છા. હા યાર, હવે આ લોકો ભાજપ પણ ગૌચર ભાજપના બે પગવાળા આખલા mehsana તાલુકામાં છે ગૌચર નહીં મૂક્યું.
હા
અને એ તો બધું છોડો, પણ વાત સમજો કે ભાઈ મારા જોડે પાટીદાર એવા કમસે કમ પાંચસો પાટીદારો છે, એ લોકોએ આમની એલર્જી કરી છે કે ભાઈ આ ભાઈ ક્યાંથી આયા એમ.
હા, ગૌચર નહીં મૂક્યું. હા હા, વાત સાચી છે.
અરે તો કે છે કે એમના આ તો તમે મને લાઈવ વાત કરી એટલે મને ખબર પડી, બાકી એ લોકો એમના એમના ગોમનું દાવદર નહીં મારી.
હા
પછી આખે આ તો લોકસભા લોક લોકસભા બેઠક એટલે તો કેટલો કેટલો વિસ્તાર થયો,
હા, એ બીજાને હું દાદન મારવાના? હા, કેટલો બધો ગોમો હોય ને હું દાદન મારવાના?
કેટલા વિસ્તારો થયા, કેવી રીતે દાવદર મારશી? આ લોકો તો ગાયન ખાવા જવાનું છે.
હા, પંદર બરાબર, જમીન સંપાદન થયેલી પડી એનું વળતર નહીં અપાઈએ ત્યાં.
હા, પાટીદારના પુત્રો જે પાટીદારમાં તમને કહું કે ભાઈ સરદાર પટેલ, સરદાર પટેલના વંશજો ગાયોના ગૌચરો ખાતા હોય એવા પાટીદાર પણાવાળા જે, હા, સરદારને માનવા વાળા, સરદારના જે એમનામાં માણસાઈ હતી.
હા હા, અને એ સરદારની શું નામ રહ્યું હવે?
હેલો,
સરદારની એ ફૂંચી મેલ્યા હો, સરદારનું શું નામ રહ્યું હવે?
હા હા, એટલે સરદારના વંશજો હોય,
એટલે સ્ટેડિયમ હતું પેલું સરદાર સ્ટેડિયમ, એનું નામ બદલી દીધું ને.
યસ, સરદારના વંશજો જો ગાયોના ગૌચરો ખાય એટલે તો હદ કહેવાય એમ કે સાહેબ જયારે એને સરદાર સાહેબ જયારે રાજનીતિ મૂકી દીધી ત્યારે એમનામાં પાસે બેંક બેલેન્સ હતું, એક પણ એક પણ પૈસો.
હા હા, વાત સાચી છે. હા હા
છત્રીસ વર્ષની ઉંમરે વિધુર બન્યા હતા, પણ એમની આખી જિંદગીમાં સિત્તેર વર્ષમાં એક પણ કલંક નહીં.
હા, નહીં, વાત સાચી.
એટલે એ પાત્ર, આવા પાત્રના જે વંશજો ખાલી નામ લેતા હોય એમનો કઈ મિનિંગ નહીં એમ.
હા, તો એ પટેલ સમાજ નું નામ કાઢે એ બધા ભેગા થઈ જઈને.
હા, સો ટકા. પણ હું એટલે ખરેખર હું અંબાલાલ ધન્યવાદ આપું છું તમને કે આવા સાચા બોલા પણ આજે પાટીદારો છે.
હા, તમને કહું, સરદાર પટેલ નું નામ કાઢે છે. હા હા
અને હા હા, ખરેખર મને ખૂબ ગમ્યું એમ. જય પાટીદાર, જય સરદાર.
હા, તમને કહું, જય પાટીદાર, જય સરદાર.
આ જે ઓડિયો તમે સાંભળ્યો તે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે, જેની નિર્ભય ન્યૂઝ પુષ્ટિ નથી કરતું, પણ આ ઓડિયોમાં ખાસ સમજી શકાય છે કે haribhai patel વિરુદ્ધ પાટીદારોએ વિરોધના સૂર રેલાવ્યા છે. એટલું જ નહીં, પરંતુ ભાજપ પણ ગૌચર અને બે પગવાળા આખલા જેવું હોવાનું વિવાદિત ટિપ્પણી પણ તેમાં કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે શું હવે આ વિરોધ બાદ ભાજપે mehsana સીટ પર પણ ઉમેદવાર બદલોની નીતિ અપનાવવી પડશે? અમે ફરીથી કહી રહ્યા છીએ કે નિર્ભય ન્યૂઝ આની પુષ્ટિ નથી કરતું, પણ જો આ ઓડિયોમાં સત્ય છે તો આ ઓડિયો માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.